3 અને 4 વચ્ચેની 5 સંમેય સંખ્યા. સૌથી પહેલા આપણે 3 અને 4 લખી નાખીએ છીએ. અને આ 4. હવે કાંઈ નથી એના છેદમાં, તો આપણે 1 લખી દઈએ છીએ. તમને અહીંયા માંગ્યું છે 5 સંમેય સંખ્યા. આપણે 5માં 1 ઉમેરી દો, 5 વત્તા 1 બરાબર 6, બરાબર? આ ધ્યાન રાખવાનું. તો અહીંયા આપણે 6 વડે નીચે ગુણીશું, બધી જગ્યાએ 6 6 લખી દઈશું આપણે. આનું સાદુરૂપ આપીએ, 6 તેરી 18, 6 એકા 6, 6 ચોક 24, 6 એકા 6. તો અહીંયા 18 અને 24 ની વચ્ચે એટલે કે 19 થી શરૂ થશે, તો આપણો જવાબ આવશે 19 ના છેદમાં 6, 20 ના છેદમાં 6, 21 ના છેદમાં 6, 22 ના છેદમાં 6 અને 23 ના છેદમાં 6. તો આ રીતે આપણને 5 સંમેય સંખ્યાઓ મળી જશે. પૂર્ણાંક હોય અને 5 સંમેય સંખ્યા માંગે તો શું કરવાનું? તો સૌથી પહેલા આપણે જેમ અગાઉ વાત કરી એમ રકમ લખી દે, થોડી થોડી જગ્યા મૂકી દઈએ છે. હવે મહત્વની વાત, છેદ સરખા છે, જો કાંઈ ના હોય તો 1 લખવાનો, છેદ સમાન હોય તો લસા આવે નહીં. 5 સંમેય સંખ્યા માંગીએ એટલે 5માં 1 ઉમેરવાનું છે. આ રફકામ છે આપણું. 5 વત્તા 1, કેમ કે 5 સંમેય સંખ્યા માંગી. 6 વડે આપણે અહીંયા ગુણીએ છીએ, ઉપર પણ 6 વડે ગુણીએ છીએ અને હવે એનું સાદુરૂપ આપી દઈએ છીએ. 6 તેરી 18, 6 પંચા 30, 6 ચોક 24 અને 6 પંચા 30. આમની વચ્ચેની જે સંખ્યા આવશે એ આપણો જવાબ હશે. તો જોઈ લે છે, આની વચ્ચેની સંખ્યા 18 પછી એટલે કે 19 ના છેદમાં 30, 20 ના છેદમાં 30, 21 ના છેદમાં 30, 22 ના છેદમાં 30 અને 23 ના છેદમાં 30. તો આ રીતે 5 સંમેય સંખ્યા આપણને મળી જશે.